નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ રૂમ શરૂ થવાનું જાહેરનામું થયું પ્રસિદ્ધ. ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલ પોસ્ટમોર્ટમ વિભાગને મળ્યા આઠ પોલીસ સ્ટેશન. ગોત્રી, ગોરવા, લક્ષ્મીપુરા, જેપી અટલાદરા, અકોટા, સયાજીગંજ અને ફતેગંજ પોલીસ સ્ટેશનનો સમાવેશ. ગોત્રી જીએમઈઆરએસ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ ખાતે સિંગલ વિન્ડો થશે કાર્યરત. ડિકમ્પોઝ બોડીના પીએમ માટે અલગ સુવિધાની વ્યવસ્થા કરવામાં આવશે.
અમારા સૌથી પહેલાં તો હું અમારા આરોગ્ય વિભાગનો સાથે ગૃહ વિભાગનો હું આભાર માનું છું. સાથે સાથે વડોદરાના જે જનતા છે તેમનો પણ આભાર માનું છું. વખતો વખત જે રજૂઆત કરી હતી અને એ રજૂઆતને ધ્યાનમાં લઈ અમારા આરોગ્ય કમિશનર શ્રી, એસીએસ સાહેબ શ્રી તેમજ અમારા સીઓ સાહેબ શ્રી, અમારા સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી, ડીન શ્રી તેમજ અમારા પૂર્વ head of department doctor Vijay Shah sir તેમજ જે ધારાસભ્યશ્રી અને જે લોકોએ રજૂઆત કરી હતી કે ગોત્રી મેડિકલ કોલેજમાં પણ પોસ્ટમોર્ટમ રૂમ તૈયાર થાય અને પોસ્ટમોર્ટમની પરમિશન મળે, તો એ માંગ જે સ્વીકારી છે. અને આજે એકલું ગોત્રી જીએમઈઆરએસ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની જે પણ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંચાલિત જે હોસ્પિટલો છે તેમને જે પોસ્ટમોર્ટમની પરમિશન આપી છે એ બહુ જ સારું અને સેવાકીય કાર્ય થયું છે, જેના લીધે જે એસએસજી હોસ્પિટલનું જે ભારણ હતું એ ઓછું થશે, પોસ્ટમોર્ટમ જલ્દી થશે, જે લોકોને જે આ દુઃખદ ઘટના ઘટી છે એ લોકોને જલ્દી બોડી મળશે. સાથે સાથે આપણે કોલ્ડ સ્ટોરેજની પણ વ્યવસ્થા કરેલી છે, એટલે કોલ્ડ સ્ટોરેજ આપણા બરોડામાં હાલ એસએસજી હોસ્પિટલમાં છત્રીસ બોડી મુકાય એવા કોલ્ડ સ્ટોરેજ છે, આપણી જોડે વીસ બોડી મુકાય એવા કોલ્ડ સ્ટોરેજ છે. અને આવનારા સમયમાં સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી અને ડીનશ્રી દ્વારા જે પ્રયાસ કરી રહ્યા છે એનાથી કદાચ આપણે પણ ત્રીસ બોડી રખાય એવું કોલ્ડ સ્ટોરેજ ઉપલબ્ધ કરાવીશું. સાથે સાથે જે બોડીમાં સડો ઘૂસી ગયો છે, જેને આપણે ડિકમ્પોઝ કહીએ છીએ, એ બોડી માટે અમે અલગથી એક પીએમ રૂમ, જે કન્ટેનરમાં પીએમ રૂમ બનવાનો છે, એની પણ વ્યવસ્થા કરીશું, જેથી કરીને જે લોકોને કે પોસ્ટમોર્ટમ રૂમ એટલે વાસ મારે, એ અમે જે લોકોના દિમાગમાં જે આ વસ્તુ ઘૂસી છે અમે કાઢીશું. પોસ્ટમોર્ટમ રૂમ ચોખ્ખો રાખીશું, સ્વચ્છ રાખીશું અને પોસ્ટમોર્ટમ રૂમમાં જે પણ સ્વજનો બેસશે એમને તકલીફ નહીં પડે એનું તકેદારીનું ધ્યાન રાખીશું, જલ્દી પીએમ કરીશું અને શક્ય હોય તો સૂર્યોદય એટલે કે સૂર્ય ઉગે અને સૂર્ય આથમે ત્યાં સુધી જે સરકારશ્રીની અને સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે એના આધારે અમે પોસ્ટમોર્ટમ કરીશું.
ખાસ કરીને વાત કરીએ, સિંગલ વિન્ડો પર રાખવામાં આવે છે. સિંગલ વિન્ડોમાં વિન્ડોમાં કેવી રીતના યુઝ થશે?
સિંગલ વિન્ડો એટલે અમે જે પોસ્ટમોર્ટમ not લેવા આવતા સ્વજનો તેમજ પોલીસ અધિકારીઓ, જેમને પોલીસ અધિકારીઓ દ્વારા આજે ખૂબ જ કામગીરી હોતી હોય છે, એટલે તેમનો સમય ના બગડે અને સિંગલ વિન્ડો સોમથી શુક્ર બપોરે ત્રણથી પાંચ જે પણ સગાવાલા કે પોલીસ કર્મચારી કોઈ પણ લીગલ પેપર માટે કે પીએમ not માટે આવશે તો એમને ધક્કો ના પડે અને એક જ બારીથી એમનું તમામ કામ થઈ જાય. ઝેરોક્સ નકલથી માંડીને પરમિશનથી માંડીને એમનું એનઓસી લઈને આવવું પડશે, બાકી તો બધા જ કામ સિંગલ વિન્ડોથી પતી જશે. એમને એક પણ ધક્કો બીજે કોઈ પણ જગ્યાએ ખાવો નહીં પડે.
ગોત્રી માં આવેલું પોસ્ટમોર્ટમ હવે શરૂ થઈ ચૂક્યું છે કે કેમ?
હાલ ઠરાવ થઈ ગયો છે. જે જાહેરનામું છે એ જાહેરનામું પોલીસ સ્ટેશને બધે આવી ગયું છે. આજ રોજ કદાચ અમારા સુપ્રિન્ટેન્ડન્ટશ્રીને મળતા એમનો આદેશ જે રીતે મળશે, અમે પોસ્ટમોર્ટમ કરવા માટે તૈયાર છે. અમારે સ્ટાફ પણ ફાળવી દીધો છે, ડૉક્ટરો પણ તૈયાર છે અને આજની તારીખમાં, આજની ઘડીએ પણ અમે પોસ્ટમોર્ટમ કરવા માટે સક્ષમ છે.